હે મારા મલકનો મેના રાણી ધીમા ધીમા હાલો રે. મારું હારું મહેમાન ગતિ હા હારીમાં જતો પણ બહુ મજા આવી ગઈ હો. મહેમાન ગતિ તો એવી કરી એવી કરી ને કે જબડી ભલે બે દાડા રહ્યો ને હું મહેમાન ગતિ, પણ હારું કોઈ સતો નહીં ના કોઈ નહીં પાછળ. આમ થોડા ભણ કાળા લાગે છે કોઈ વાર. એકલા એકલા બોલીએ ને એટલે એવું થાય યાર, એમ લાગે કે કોઈક વાતો આપણી જોડે કરે છે એવું થાય એમ એકલા એકલા બોલીએ ને એટલે મારું કેવું છે બરાબર. સારું મહેમાન ગતિ બે દાડા રહ્યો ને પણ બહુ મજા આવી હો. ખાવામાં એ મારે તો સારું હારીમાં એવું એવું ખાવાનું બનાવેલું ને તમે જોવો ને તે મજા આવી ગઈ હો. મહેમાન ગતિ કરવી જ જો આમ તો હું કહું છું, હારીમાં ભલે મહિના હોય 2 મહિના હોય પણ મહેમાન ગતિ કરવી જ હોય એમ મજા આવે, બીજું કોઈ નહીં. તમારા જો મહેમાન ગતિ ચોક જ્યાં હોય ને ફોનથી 2-3 દાડા રહેવાનું એટલે ખબર પડી જાય કે આપણે મહેમાન વાલા છે કે નહીં. અને ખાસ હારીમાં જમાઈ તરીકે જ્યાં હોય ને એટલે ખાસ ધ્યાન રાખવાનું હો પાછું. 2-3 દાડો એટલે ખબર પડી જાય કે ભાઈ જમાઈ સેવા છે અને આપણી મહેમાન ગતિ સેવી સ્વીકાર છે કે નહીં સ્વીકાર ખબર પડી જાય. શું કેવું? ના ના વાંધો હેડાય વાત પેલા એ ભણ ક્યાં પડાય નહીં ભાઈ, આ તો કઈ રહી. હા બસ આમ ધીરે ધીરે આમ શાંતિ ઘેર જઈને આજ તો 2-3 દાડા હા હરીમ જતો મજા આવી ગઈ. આમ થોડો થોડો થાકે છે ને આમ ઘેર જઈને શાંતિ આરામ કરવો છે બસ હો મારા વાલા.
આ હારું મારો કાકો મારો natuji વાલો દેખાતો નહીં ભાઈ. ચો જતો રહેશે, બે ત્રણ દાડાથી દેખાતો નહીં, તો જેવું લાગે છે. એ મળે તો ખબર પડે કે જીવ સરસો, એમને એમ તો કશી ખબર પડે નહીં. ના યાર, જવા દે ગોમમાં જવા દે તો મળે જો જોવા. અરે તો મને જ વિચારતો હતો,
અલ્યા ઓ બોલો બોલો વેદાંતજી બોલો.
આવતા આવતા એમ કીધું કે natuji જયારે જતા રહ્યા લાગે છે બે ત્રણ દાડાથી.
એવું તો થોડા આગાઓ થોડા આગાઓ શાંતિ વાત કરીએ, કારણ કે મારો હારું હું તો જોતો યાર 2-3 દાડા હારી ગયો તો તાન ઓ હું હારી છે એવી મજા આવી ગઈ, મજા આવી ગઈ ને મને તો જો જો નવી નવી વાનગી બનાવી ને મૂળા ને બુરા ને હો સબ્જી જાત જાતની સબ્જી 2-3 દાડા મારે ખાવાની મજા લે પડી ગયો હારીમાં.
ઓહો,
એટલે પછી હું તો જોતો એક જ દાડ મહેમાન ગતિ મૂકી દે આ શિયાળો સાથે હારું હારું ખાવા મળે છે, 2-3 દાડા હીરો ખાવા દો તે હું 2 દાડા બે રહ્યો પછી એ તો કે જીરો વિચારતો તો મારે અઠવાડિયું રોકાઈ જ જઉં.
રોકાઈ જવું છું કે તે
મહેમાન ગતિ ગયા હોય પછી મહેમાન મને ખબર પડી તો કે હા મહેમાન તો અડ્યા છે અડ્યા છે, હવે સોટ્યા છે જતા જ નહીં. એટલે મને એમ થયું કે લાવો તારે આવ્યો છું ઘણા 2-3 મહિને પાછું જો મહેમાન ગતિ એટલે હારી 2-3 મહિને જઈએ એટલે 2-4 દાડા કાઢી જ નાખવાના.
એવું છે પાછ જમાઈ તો વાલા
જમાઈ તો પાછા વાલા હોય ખાટલે ને પાટલે હા, એટલે જમાઈનું પાછું મોન હોય તો 3-4 મહિને હારીમાં જો ને એટલે પાછું જમાઈનું મોન હોય એટલું યાદ રાખવાનું.
મોન હોય, પણ પેલું મહિનો મહિનો જતો હોય ને એનું મોન ના હોય.
હા એનું મોન કશું હોય ને કૂતરા જેવું વેલ્યુ હોય લ્યા. હા મારું કેવું કાળજી વાત આવી છે ને.
હો હાચું હાચું.
હા તાર હું કહેતો કે હારે ખોરતા હતા મને કહું છે.
હા હું કીધું ગોમમાં જઉં છું natuji જોવા મળી જાય.
આ તો 2-3 દાડા થઈ ગયા આમ તો દરરોજ ફોન ઠોકતા હતા ને આજ તો ફોન જ નહીં, 2-3 દાડા ફોન આવ્યો નહીં તાને.
મને દેખાય ના એટલે પણ હું ફોન ના કર્યો. મેં કીધું કોઈક કોમમાં ભરાયા હી natuji, પણ આ તો અમે ખબર પડી કે તમે હારી જઈને આયા છો.
હા એટલે હું એ નીકળ્યો તો લગભગ ત્યાં હારી લાડો ખાઈ બાઈ ને લગભગ 10:30 વાગ્યા નીકળ્યો તો, પણ ધીરે ધીરે પાછી વચમાં બસ મારી હારી ટ્રાફિક થઈ ગઈ યાર.
અરે અરે, હા હા,
તે ટ્રાફિકમાં લગભગ 1.5 કલાક ફસાઈ ગયો હું તો.
પણ હું કઉ છું બાઈક લઈ લ્યો, બાઈક લઈ લ્યો.
બસમાં બે બે કંટા.
અમે
મને બસ બાઈક આવડતું નહીં, મારે સોળો છે તે બાઈક ચલાવશે, મને સારું આવડતું, મને સાયકલ હજી સુધી આવડત નહીં ભાઈ.
એ તો છે આપડે ગયરો,
આપણે શું છે કે આપણે ગયો બાઈક આવડે તો સારું, ના આવડે એટલું સારું. હું તો કહું છું આપણે ભગવાને હાજા ને તાજા પગ આલ્યા છે, ભલે તમારે 50 ની એવરેજ આલે, મારે 20નું એ પગ તો એવરેજ આલે છે.
એ તો છે, હેડે રાખો. હાલે છે.
હા, આપણે જ્યાં સુધી પગો હેડાય છે કમ્પ્લીટ ત્યાં સુધી કશું જવાની જરૂર નહીં, બરાબર? એટલે હું એમ કહું છું કે થોડા બદલો, એંગલો બદલો બધાને, એટલે સમજી જવું પડે. અમે આપણા વાત કહીએ એટલે હું કેવું, આ ડોહો બહુ હોશિયાર છે પાછો.
આ ડોહો છે ને પેટ્રોલ ના પૈસા બચાવે છે
હા, એ પેટ્રોલ ના નહીં, આપણી ઇજ્જત હોય ધમો. તમે ગાડી લઈને જો ને તો 10 માણસ વાત કરે, આટલી ઉંમરે ગયા હું ગાડી લઈને આયા હું?
એટલે. ના ના,
ના ના, તમને શું ખબર ના કે હમણાં થાપ આવ્યો પાછા હમણાં.
હા, શું બોલવું નહીં, સાધન લાવવું નહીં.
ના ધંધા આપણે મરજી ઈચ્છા જ નહીં. આપણે તો ભગવાને આલે છે ગવર્મેન્ટ સરકારી બસો છે ને, સરકારી બસ બેસીને જવાનું શાંતિ એસ બિંદાસ, ના એક્સિડન્ટનો ભાવ, ના કશું પેટ્રોલનો ભાવ, ના ડીઝલ પુરાવાનું, કશું કરવાનું નહીં. એ 20-40 રૂપિયા ભાડું હાલીને છૂટા.
એવું એમ?
પેલું તો મારો હારો ગાડી બ્રેકો દવા બ્રેકો દે, આપણે ત્યાં ચિંતા તો નહીં બ્રેકોની બ્રેકોની.
સાચું સાચું.
હા, એટલે તાન તો પછી 2-3 દાડા મને આમ યાદ નથી કર્યો, આજે અચાનક ના યાદ આવી તો મને.
આજે આઈ મેં કીધું રોજ મળતો માણસ આજે કોઈ મળતું નહીં એવું લાગી રહ્યું છે, કોઈ ખૂટે છે જિંદગીમાં.
<laughs> એટલે મારે એમ થઈ ઈચ્છા થઈ ગઈ, પછી હારું હારું ખાવા બનાવતો તો પછી હું તો ખાટલે પાટલે હતો, પછી હું શાંતિ ઓય ઘેર તો શું છે કે હવામાં 100 વાગે ઉઠવું તો શાંતિ જમાઈ શાંતિ ના 8 9 8:45 થાય તાને ઉઠતા હતા.
અને અમે ખબર પડી બસ ચોઈ યાદ આવે,
હા, ખાટલા સા મળી જાય, પછી આપણે જમાઈને તો શું ચિંતા, શાંતિ કીધું વાગે હમણાં તારે આવ્યો છું કે આવવાનો છું.
ખાટલા ચા મળી જાય.
હા, એટલે પછી રોકાઈ ગયો હું તો 3-4 દાડા.
પૈણેલો તો ટેન્શન નહીં, અમે જે પૈણ્યા વગર ના છીએ ને ઈવન જ છે.
હા, એ તો તમે પૈસો એટલે તમને ખબર પડશે કે હા હરીમો શેમ જવાય છે, એ તો તમને ખબર નહીં, એ તો ગુજો ગરમ જોવો.
આમાં સારું સારું ખાવા મળતું હોય તો બધું ગરમ થઈ જાય ભાઈ.
તમને શું ખબર પડે? તમે મેળા શાલ સોના મોના અમે મુશવાડ્યા હતા તે પાછા લેવા માં તમે ઘેર દોસ્ત મોડું થાય છે.
હા હા, તમે શાંતિ થાક બાક ઉતારો.
હા, હું 2 ત્રણ આયા પા ઘેર હોમો પાસે બીજા 2 4 મળું પેલા શંકુજી પાછા મને યાદ કરતા હે, મળ્યા નહીં હમણાં મને તો
હા હા હા, મને બે દાડ મળતો નહીં યાર. આપણે ના, આપણે જ્યાંના જુદા પડ્યા હતા મળે જ નહીં.
નહીં મળ્યા. ઓહો, હાલે હતા હું જઉં તાર શું કીધું?
હા હા હા, ચા બા પીએ.
અને પાછા મળો હમણાં હોત ના પણ મળો ડેડી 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 મળો હો ને, શું કીધું?
હા હા હા,
ડેડી મળો પૈસા પૈસા ખવડાવું. હા ખા, હા ના તાય નહીં એ તો મળી એઠી લા માટે હમણાં હો લેહણો તાર વેદુ જમો.
અત્યારે ખવડાવતો ખરા. હા, જય માતાજી.
એ રામ જય મારો હારું ગામમાં બે ત્રણ દાડા મેં મનગતિ જતરીએ તો સેવા લોકો યાદ કરશે, પણ ઓમ મારા હારા યાદ જ નહીં કરે જીવતા માણસને. આ ઘેર હાજરી પડે એટલે સેવા તરત યાદ કરશે. હો મારો હારો જો દાદા વેદાંતજી કે તકરાઈ બે ત્રણ દાડા શોખ હોય અહીંયા છો. આમ પેલા હમણાં શંકુજી મળશી કો તો એમ કે બૂમો જ પાડી હલે શો યાર. એટલે જીવતા તમે આટલું યાદ કરો, અમારા નહીં ઘેર યાદ કરો સારું. અને કદાચ મરી જઈએ એ વખત પછી પાછી યાદ નહીં કરતા પાછા. પણ આ કદાચ અમારે ઘેર હાજરી પડી એટલે સેવા યાદ કરવા મળ્યા કે નટુજી શો જશે શો જશે. આમ શંકુજી મળે તો પણ સારી વાત છે કે મને યાદ કરતા જશે લગભગ તો. લે હડો આમ શંકુજી પાસે જવા દો, અને કદાચ રસ્તા મળે તો ઠીક છે, ના મળે તો પછી ઘેર જઈને હોને મળે. લે હડો તારા હું જઉં શંકુજી જોડે.
હારું કોમ ધંધો થતો જ નહીં, શું કરવાનું?
ઊભો થા.
કંટાળી ગયો છે એકલો એકલો. અને આ natuji તો શોખો વહી ગયા છે બે ત્રણ દાડા. ફોન કરવા દ્યો.
અલ્યા હારું કોનો ફોન આવ્યો? તો શંકુજીનો ફોન આવ્યો તો ઘણા બે ત્રણ દાડા પછી ફોન આવ્યો છે. હલો,
હેલો natuji,
હા હા બોલો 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 શંકુજી બોલો.
બે ત્રણ દાડા છો તતર્યા છો, દેખાતા જ નહીં.
અરે યાર હું તો હારીમાં જતો લગભગ 3-4 દાડા હારીમાં આવ્યો છું, અને હા હારીમાં તો મજા પડી ગઈ તે વખત રોકાઈ ગયો બે ત્રણ દાડા.
ઓહો, એવું છે?
હા મહેમાન ગતિ તો એક જ દાડાની ગયો તો કરવા, પણ મારું હારું એમ થઈ ગયું, સારું સારું ખાવાનું બહાર બનાવતા હતા ને બધું. માર તો હાડીમાં પાછો જોયો એટલે ખાટલે પાટલે બધું અને ખાવાનું બધું મૂળાનું શાક ને તો મેથી ને બેથી ને અત્યારે સારું શિયાળામાં તેવું મને ભાવે પાછું તેવું બધું બનાવતો હતો. તે પછી ખાધે રાખીને બે ત્રણ દાડા વધારે રોકાઈ ગયો પછી.
ઓહો, તાન તો તાજા માજા થઈ ગયા.
હા તાજામાં તો એવું કોઈ નહીં, પણ આમ થોડો આમ ફરક પડે છે હાડીમાં બે ત્રણ દાડા રોકો ને એનું, એટલે આમ ખાધું તબિયતથી ખાધી છે ને એટલે મજા તો આવી ગઈ છે મને તો બરાબરની.
હા, લેર છે તમાર તો યાર.
હા માર તો ભાઈ લેર તો હે ને, પણ આ તો 4-5 મહિના થઈ ગયા હતા હાડીને જે તે કીધું લાવ પછી અમે આયા ભેગું એક દાડા આમ તો મહેમાન ગત કરી હતી, પણ જ્યાં ભેગો જો તે પછી કીધું બે ત્રણ દાડા વધારે રોકાઈ ગયો.
હા, હું એ કોમ બમ હું દુશ્મન કોમ જ નહીં બોલતું, શું કરું? કંટાળો આવે છે, ઘેર નવરો બે છું.
તે કોમ તો આપણા ઘઉં પહેરવાના છે, તે એમ કરો પાડીઓ બારીઓ બોધવાના છે, એટલે પછી ઘઉં પહેરા આપણે ઘઉં પૂંખવા આવો તો મને આલ દેવું 300 રૂપિયા દાડી આલ્યો, બરાબર ને?
હા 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 હા, રાય ખરો.
અને પાડીઓ ને બારીઓ જે ગાળવાનું બારવાનું કરવાનું છે બધું તમારા માથે, બરાબર? જે રોજ થતો આપણે 300 રૂપિયા ચાલે છે તાય તો.
હા હા
હા તે 300 રૂપિયા આલ્યું અને આવી જાઓ, બીજું શું કહું?
હવ.
હા તે એમ બે ત્રણ દાડા આજે આવતી હતી શું હતું તે આજે જ ફોન કર્યો
હા, તો પૂછ્યું કે natuji દેખાતા જ નહીં બે ત્રણ દાડા, છો જત રહ્યા?
એવું છે એમ?
હા હા
હા હા તે હા હમણાં પછી હોત દાપોરના ના હોય તો મળો તાન.
હા હા, મલ્લે મલ્લે.
હું કીધું હો ને?
હાર હાર
હા તો લેવડો પછી હું એમ આવ્યો છું, મેં અમન ગતિ જઈને આમ ઘેર જઈને આરામ બારામ કરું તાન. હો એ હા જય માતાજી.
હાર, હેડો. હા, જય માતાજી.
હો હા.
હા હા.
હલો, અલે ખેતરમાં પાણી વાળ્યું લે? નહીં વાળ્યું તો કુરવા છે. તું જલ્દી આય, જલ્દી આય, ને તો ખેતરની માં ફાઈ મૂકી દે. તું જલ્દી આય, તને ખબર છે નહીં પડતી? અલે આય કે લે આય.
અલે આવતો જેમ નહીં. અલે આ કે, અલે આય, હમણાં જતા ને. અલે આ કે, ખબર નહીં પડતી? ઓ કા પાડું છું, ખબર નહીં પડતી તને? હા હા કરું છું, જલ્દી આય. હા ભાજ્યા હો,
અલે કાળુજી શેમ બૂમો પાડો છો?
તો ભાજ્ય પાણી નહીં વાળતો.
શેમ તે ખખડાવા કોની?
આ ખખડાવે તો ખરો.
બરોબર હે. ચમ છો જરા
આપણો જીગરી ભાઈબંધ મળ્યો
કોણ?
natuji
ઓહો, હવે મને મળે તો
મળે. હું કેતા
કોઈ નહીં તો હારીમ જઈ રહ્યા હતા, બે ત્રણ દાડા રહી રહ્યા છે, તાજા મજા થઈ.
એટલે હા હરીવાળા મેલું ધોકા પણ કોઈ કોને હું આનું મોઢું છે ઓને ગુન્ના લાડવાની બધા મેથી ખવડાવું,
વાત તો સાચી છે. પૂરીઓ બુરીઓ ને
મેથી પાક ખવડાવ્યો હે. ઈ મને કીધું તું 5 વાગે ડેરીએ
લડો મળવા કીધું મને કીધું યાર કે ભેગા થયા આપણે ચા બા પીએ.
લે હેડો તાને ડેરી હેડો, ખબર સમ નહીં પડતી.
હેડો હેડો જઈએ તાર.
એ હારો સોળ છે, હારો મોન તો નહીં એક કહેવા.
સાચી વાત છે. લાગતું નહીં હારી એમ કોક ખવડાવી બવડાવી.
હા આ તમે
એવો આઈ ગયા તા બે.
હા
હા, એટલે હા, એટલે આ તો 5 વાગે કીધું તું ને, એટલે કીધું હેડો તમે આમાં શાંતિ જો આવીને પછી શાંતિ બપોરે ઉગ્યો, આરામ કર્યો શાંતિ.
બોલાયા હતા એટલે આવવું પડે.
4 વાગે ઉઠ્યો, ના ધોયો અને ફ્રેશ થયો, બરાબર. કપડો તો નહીં બદલ્યો પાછો, ચોખ્ખી વાત છે, એને જ કપડો પહેરે છે.
એટલે
હા, કાંઈક નહીં પહેરે તો નહીં તો પછી પાછો હમણાં ઉઠ્યો છું, પછી હું કઈ કપડો બદલું.
એવું ચાલે તા માર તો યાર
વાનો નહીં, અઠવાડિયાનો એનો એ જ પહેરે છે.
હા, બીજું કયો પછી થવું છે કે સંકુચ બીજું?
શાંતિ છે માર તો.
હા યાર, ત્રણ ચાર મેં મગજ યાર મજા આવી ગઈ યાર. તમે પાછા તમે જોશો કે જતા મહેમાન ગતિ જોઈ મોમાન ઘેર કે ફઈના ઘેર કે ફુવાના ઘેર માસીન ઘેર, બધું મહેમાન ગતિ ફરવાનું શિયાળામાં તો.
જો એટલે હું તો કૃષ્ણ ભગવાનનો ભગત છું.
એ કૃષ્ણ ભગવાનનો, હા, દ્વારકાધીશનો, એટલે શોય જતો જ નહીં.
હા હા, દ્વારકાધીશ. હા, કંસ મોમો છે ને સેવો નીકળ્યો તો
હે એવો, એ વાત સાચી. એવો એવો તાર મોમો કંસ જેવો છે.
એટલે વિશ્વાસ બેસતો જ નહીં આમ તો મને.
અલે હા, એ વાત સાચી.
ઓહો
શંકુજી, તમારું શું છે કે બીજું શાંતિ છે?
હા માર તો શાંતિ જ નહીં, શરદી ઉધરસ થઈ ગઈ છે, મટતી જ નહીં.
એવું છે? ઓ શરદી તો દવા હારી લ્યો કે યાર,
હું લઈએ દવા કેટલી પીધી પણ મટતું જ નહીં.
ઓવન દવાને નહીં, મેથી પાકની જરૂર છે.
દવા નહીં ના એક બાટલી લઈ લ્યો આવડી દેશી દારૂ ની.
એ વાત એ યાર
ના એવું ના પડે, આમ તો સારું હોય, વ્યસન બેસન ના કરો. એ દવા લેજો, હારી છે, મટી જશે. ના હોય તો પછી શરદી માટે કોઈક હારો મરિયો બરિયો ઉકા કઈ પીવો એટલે બધું કફ ને બફ શાપ મટી જાય.
લે વેચમ
આદુનું બાદુનું ઉકાળો કરો.
આ તો અલગ જાતની જ છે બીમારી, કાઢવી
હા,
અલગ જાતિ નહીં, એના માટે પીવું પડે.
પડશે. કોમ મોદક મારી યાર કોમ.
ના ના, ફોન તો મૂકી દો. આપણે તમે વાત કરતી ને ફોનમાં, મારે આમ કાલે બસ ને ગાળવણ કરું છે અને પછી ઘઉં બહુ પહેરવા છે, એટલે તમે આવો ને 300 રૂપિયા લે, હું બસ જે ખાવાનું બાવાનું એક ટાઈમ ખવડાવીશું, બરાબર?
વાત તો સાચી છે, પણ બે ત્રણ દાડા શું
હા,
5 વીઘા જમીન હોય ને એ 300 રૂપિયા દાડી નહીં હાલતા.
જાય, રોજની નોકરીઓ જીસ મારી યાર.
આ એક વીઘામાં 300 રૂપિયા દાડી હાલવા કરે છે ભાઈ.
રોજ દી તો પછી તો કારખાનામાં જવું પડે યાર. રોજ દી નોકરીઓ ગયો તો હા, રોજ દી નોકરી પણ કારખાના શું કરો? આપણે આ છૂટક મજૂરી જે મળે કરો ને. આ પેલો
સાચી વાત છે ભાઈ, મજૂરી લઈ જજો તો જતા સમ નહીં ભાઈ.
નહીં વાંકી દિશા આવશે તો આપા જો ઘઉં જ્યાં સુધી ઘઉં ના વઢો ત્યાં સુધી મારે તો મારા ખેતરમાં જ
જીએ જીએ છે તો
હા, તો જ રજો ને તો જ ખાજો છો નટુભાઈ ના પાડે છે.
આવજો, બરાબર ને? શું કેવું? હા, આપણે હું તો શું ના હમણાં natuji બધા માટે ભગવાનજી આમાં ખાવા પીવામાં હું ના પાડવાનું, બટકું
અમે તો કીધી યાર ખાવાનું બાવાનું.
તાણી હું
આખો અડધો એ ખાવાનું અડધું મુખ હોય, એમાં શું ફરક પડવાનો છે?
આનો અમે વધારે કૂતરો ખાઈ જોઈએ છે, તું ખાઈ જોઈએ.
હા, ના એવું તો ના કહેવાય, બરાબર. આ તો હવ હવના નસીબનું હવ આપણો ભાગ હોય એ બધું ખાવું પડે.
હા, એ તો ભાઈ જેનું નસીબ એ ખાય ભાઈ, એ તો વાત છે જ.
હા, બીજું કેવું? આમ તો શાંતિ છે ને ભાઈઓ?
હો આરામ છે. તમને બે દાડા પછી જોયા ને દિલને થોડી ઠંડક પડી છે અને ટાઢે બહુ આવી છે તો, એટલે મારે કેવું એવું છે ને, અંધારું પડતા પેલા છે ને આપણે ઘેર જતા રહીએ.
એવું છે? ઓહો હો હો. હા હા, એ તો વાત જઈએ છે, ચિંતા ના કરો.
હા, વાત તો સાચી છે.
પણ આપણો જે વિડીયો જોઈ રહ્યા છે ને, શું કેવું તમારે કોઈ કેવું છે? આપણો જે પણ વિડીયો જોઈ રહ્યા છે મારા વાલા ચાહક મિત્રો, જે પણ અમારા આ નવા યુટ્યુબનો વિડીયો જોઈ રહ્યા છો એ અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ
તમારે ત્યાં ઠંડી કેવી છે?
સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં.
કરવાનું ભૂલતા નહીં. બધાને જય
જય.
માં ચપી.
રામશાપીર. આ મારો સાબરકોઠો આ.